દિનેશભાઈ આવે છે. દિનેશ દિનેશભાઈ શું, દિનેશભાઈ એક સેકન્ડ, એક સેકન્ડ દિનેશભાઈ, એક સેકન્ડ. દિનેશભાઈ શું થયું કહી દો પહેલા. દિનેશભાઈ શું થયું કહી દો.
જે બધા આવી જાવ ને, ઉમેદવાર, ડમી ઉમેદવાર બંને ફોર્મ રદ થયા છે, બંને રદ થયા છે.
ખેર ખેર સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ઉમેદવાર અને ડમી ઉમેદવાર બંનેના ફોર્મ બંનેના ફોર્મ રદ કરવામાં આવ્યા છે. બંને ફોર્મ રદ થયા છે, ઉમેદવારનું ફોર્મ પણ રદ થયું છે. બીજા બીજી ફ્રેમમાં તમે જોઈ શકતા છો દિનેશભાઈ જોધાની, જેઓ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર છે, એમને આવીને કહ્યું છે મોટા સમાચાર છે, ગુજરાતના ઇતિહાસમાં, સુરતના ઇતિહાસમાં પહેલી વાર એવું થયું છે કોંગ્રેસના ઉમેદવાર નહીં હોય, લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર નહીં હોય. પહેલી વાર એવું થયું છે કે ઉમેદવારી પત્રક રદ થયું છે. ભારતીય જનતા પક્ષે વાંધો ઉઠાવ્યો હતો અને એ વાંધાને મંજૂર કર્યા છે. પ્રકારે સ્વાભાવિક રીતે જ કોંગ્રેસની છાવણીમાં જવાનો પ્રયાસ કરીશું, કારણ કે હવે સત્તાવાર જાહેરાત થઈ ગઈ પપનભાઈ કે તમારા પક્ષના ઉમેદવાર નહીં હોય.
અમારા હમણાં જ અમારા પ્રવક્તાએ સ્ટેટમેન્ટ આપ્યું છે, નૈષધભાઈ દેસાઈએ, કે અમારો કેન્ડિડેટ હાઈકોર્ટ જવાનો છે, એટલે હાઈકોર્ટ જવા માટે નીકળ્યા છે, એટલે નૈષધભાઈ એ લોકોને વાત થઈ છે.
નહીં નહીં, હાલ જે નિર્ણય છે એ પ્રકારે એ નિર્ણય કેમ કે ઇલેક્શન કમિશન કમિશનરે નિયુક્ત કરેલા અધિકારીએ જાહેર કર્યો કે નહીં હોય ઉમેદવાર, ફોર્મ રદ કરવામાં આવે છે.
પણ અમારા પ્રવક્તાએ કીધું છે કે હાઈકોર્ટ જવા માટે નીકળી ગયા છે બી એમ માંગુકિયા સાહેબ સાથે, અને શક્તિસિંહ બાપુ અમારા પ્રદેશના અધ્યક્ષ છે, એ પણ ત્યાં જ છે, એટલે કદાચ હાઈકોર્ટ ઉપર અમે કંઈ અપેક્ષા રાખતા હશું, એટલે હજી હાઈકોર્ટની રાહ જોઈએ.
હાઈકોર્ટ જોડે ચોક્કસથી ન્યાયિક પ્રક્રિયા થશે, પણ તમે તો પાયાના કાર્યકર્તા છો, વર્ષોથી કોંગ્રેસ જિંદાબાદ જિંદાબાદ કર્યું, પહેલી ચૂંટણી હશે, પ્રચાર કરવા નહીં જઈ શકો જો ઉમેદવાર ન થાય તો.
હજી અમારી પાસે ઘણા કેન્ડિડેટ છે. ભારતીય જનતા પાર્ટીના દબાવથી.
સ્પષ્ટતા કરી છે. આજે ચૂંટણી કમિશનર તરીકે અહીંયા જે અધિકારી હતા કલેક્ટર સાહેબ, એણે બંને ફોર્મ અમાન્ય ગણ્યા છે. એટલો મને માહિતી
ભાજપ પર આરોપ થયો છે.
પણ આપો તો સાંભળો સાંભળો સાંભળો. સાત આઠ નવ એ નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ હતું, ચૌદ નંબરે સુરેશભાઈ પડસાળાનું ફોર્મ હતું, અને જે એના ત્રણ ફોર્મ ભરેલા હતા, ત્રણે ત્રણ ટેકેદારોએ જે દરખાસ્તમાં સહી કરી હતી, એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસણી દરમિયાન આવ્યા. એ લોકો એવી રજૂઆત કરી હતી કે ભાઈ, જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે, એ મારી ફોર્મમાં મારી સહી નથી. હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરવાનું ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી. ચૌદ નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા, એણે પણ પોતે એફિડેવિટ કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ, આમાં મારી સહી નથી. ત્રણ પ્રકારનું છે. કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે, એના પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે. એના એ જવાબ પણ એના લેખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ, અને એણે એફિડેવિટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી. આટલી એને રજૂઆત કર્યા પછી બંને પક્ષે કાલે ચાર વાગ્યાનો સમય આપ્યો હતો. ચાર વાગે પક્ષવાળાએ એ લોકોએ કીધું અમને સમય આપો, એટલે કલેક્ટર સાહેબે આજે સમય આપ્યો હતો. અમે બધાને નવ વાગે બોલાવ્યા હતા. નવ વાગ્યાથી દલીલ ચાલુ થઈ, લગભગ એક દોઢ કલાક દલીલ ચાલી. ત્યાર પછી સાહેબે એવું કીધું કે હવે હું આને ઓર્ડર પર મૂકીશ. અત્યારે અત્યારે ઓર્ડર આવ્યો છે અને બધાની હાજરીમાં, એ લોકોના હાજરીમાં અને અમારી હાજરીમાં કલેક્ટરે નિર્ણય જાહેર કર્યો છે. અને બંનેના ફોર્મ સાત આઠ નવ જે કોંગ્રેસનું ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે એનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે અને ચૌદ નંબરનું ફોર્મ સુરેશભાઈ પડસાળા છે એનું પણ ફોર્મ રદ કરવામાં આવ્યું છે.
તમારા તરફે શું દલીલો થઈ હતી?
દિનેશભાઈ, આ તમામ ટેકેદારો ઓનલાઈન હાજર થયા હતા, રૂબરૂ હાજર થયા હતા?
શું કહો છો?
તમામ ટેકેદારો કલેક્ટર સાહેબ સમક્ષ ઓનલાઈન હાજર થયા હતા કે રૂબરૂ હાજર?
એ જાતે પોતે આવ્યા હતા, કલેક્ટર સમક્ષ એને રજૂઆત કરી હતી. અને આપને જાણ ખાતર કહી દઉં છું કે કલેક્ટર શ્રી સમક્ષ જ્યારે પણ આ રજૂઆત થાય છે, અમે બી બેઠા હતા ત્યારે લાઈવ એનું રેકોર્ડિંગ થાય છે.
દિનેશભાઈ, ભાજપ
આપણને હા, એ વાત તદ્દન ખોટી છે, અમને એ બાબતની કંઈ ખબર નથી. આ તો કોંગ્રેસના જે ઠેકેદારો છે એ આવીને કહી ગયા છે એટલે આ ઇસ્યુ ઊભો થયો છે. અમારામાં કોઈ હાથ નથી.
ભાજપ ઉપર આરોપ થઈ રહ્યો છે સીધો.
એ એ આપ અહીંયા નોટરી જેણે કરી આપ એને પૂછી શકો છો, મને એ બાબતને ખ્યાલ નથી.
ભાજપ સામે આક્ષેપ થઈ રહ્યા છે.
નિલેશભાઈ ભાજપમાં આવે છે એવું?
એ બાબતની મને ખબર નથી, આપ એ નિલેશભાઈને પૂછી શકો છો. મેં આપને અહીંયા જે મારી જવાબદારી છે ચૂંટણી એજન્ટ તરીકે, મારી જવાબદારી મેં તમને કીધી.
હવે હવે વિપક્ષમાં કોંગ્રેસ નથી, જીતને લઈને શું કહેશો?
શું કહો છો?
કોંગ્રેસ નથી હવે મેદાનમાં.
સુરતમાં વિપક્ષ નથી, સામે કોઈ હરીફ બી નથી, તો કઈ રીતે જીતને જોઈ રહ્યા છે?
હજી કાલે ફોર્મ પાછું ખેંચવાનો સમય છે, અમને ખબર નથી. હજી બારે આઠ એક નવ ઉમેદવાર બાકી છે. ચૂંટણી તો હવે પ્રક્રિયા છે એના ભાગ તરીકે તરીકે ચાલે છે.
દિનેશભાઈ, તમારી મહેનત કેટલી ફળ લાગી?
આમાં મારી મહેનત કોઈ નથી. જે ચાર ઠેકેદારો આવીને પોતાની રજૂઆત કરી ગયા છે એ એનો પ્રશ્ન છે.
આપની મહેનત નહીં પણ અનુભવ કામમાં આવ્યો હોય એવું કહી શકાય.
દિનેશભાઈ, ભાજપે આખો ખેલ પાડ્યો છે એવી વાત છે, શું કહેશો તમે?
આમાં આમાં કોઈ ખેલ નથી. એ લોકો ચાર જણા આવીને પોતે જ રજૂઆત કરી ગયા છે એફિડેવિટ કરીને ઓનલાઈન કે ભાઈ મારી સહી નથી, એના ઉપર કલેક્ટરશ્રીએ નિર્ણય કર્યો છે.
પણ તમે રજૂઆત કરી હતી કે ચાર ટેકેદારો નથી બરાબર, કયા આધારે કરી હતી? તમને કઈ રીતે ખબર પડી?
એ લોકો રૂબરૂ જ આવ્યા હતા, ચકાસી દરમિયાન જાતે જ આવ્યા હતા એ લોકો ચારે ચાર. અમારી નહીં, અમે
ટાઈમિંગ થી લઈને ટાઈમિંગ થી લઈને બધું તમને કઈ રીતે ખબર પડી કે આટલા વાગે આ
આપે વાંધા અરજી કરી છે, આપે વાંધા
ફોર્મની ચકાસણી ફોર્મની ચકાસણી ચાલતા હતા એ દરમિયાન જ એ લોકો કલેક્ટર સમક્ષ આવ્યા હતા અને રજૂઆત કરી છે.
લોકો જવાના છે? એટલે તમે આરે
તમે જે અરજી કરી ઉઠાયો એ કયા હિસાબે ઉઠાયો?
અમે આ એકમાં નહીં, અમે બીજા ઘણા અપક્ષમાં, બીજા પક્ષમાં પણ અમે વાંધો અમારી રીતે ઉઠાવ્યો હતો અને અમે ફોર્મ પણ ચેક કરતા જતા હતા. અમને અધિકાર છે ચૂંટણી એજન્ટ તરીકે ફોર્મ ચેક કરવાનો, એમ અમે એ ફોર્મ ચેક કરતા અમને માહિતી મળી એટલે અમે અરજી આપી દીધી.